આ છે કેએમએસ હોટેલ, હોસ્પિટાલિટી બિઝનેસ માટેનું એક all in one software solution. શું હોસ્પિટાલિટી બિઝનેસ મેનેજ કરવા માટે ઘણી બધી સિસ્ટમ્સ વાપરવી પડે છે? આનાથી શું થાય? મેન્યુઅલ ભૂલો, જીએસટીની જટિલતા અને આવકનું નુકસાન. તો હવે આ બધી ગડબડ છોડીને ઓપરેશન્સને સરળ બનાવવાનો સમય આવી ગયો છે. અને એના માટે જ છે કેએમએસ હોટેલ, તમારા બિઝનેસને પાવર આપવા માટેનું ઇન્ટેલિજન્સ. તો ચાલો, સૌથી પહેલા જોઈએ કે આ હોટેલ ઓપરેશન્સને કેવી રીતે સ્ટ્રીમલાઇન કરે છે. ફ્રન્ટ ડેસ્ક મેનેજમેન્ટ જુઓ. ચેક ઇન અને ચેકઆઉટ હવે થશે એકદમ ફટાફટ. આ ડાયનામિક ડેશબોર્ડથી દરેક રૂમની સ્થિતિ પર રિયલ ટાઈમ નજર રાખી શકાય છે. બધા બુકિંગ અને રિઝર્વેશન હવે એક જ જગ્યાએ, એટલે ઓવરબુકિંગનો કોઈ ચાન્સ જ નહીં. સારું, હવે વાત કરીએ રેસ્ટોરન્ટ બિઝનેસની. આ તેને કેવી રીતે મદદ કરે છે? ઓર્ડર લેવાથી લઈને બિલ બનાવવા સુધી બધું જ એકદમ સ્મૂધ અને ઝડપી. અને હા, ટેકઅવે અને રૂમ સર્વિસ માટે પણ આમાં ખાસ વર્કફ્લો આપવામાં આવ્યા છે. કોઈ પણ બિઝનેસ હોય, ફાઇનાન્સ અને ટેક્સ મેનેજ કરવા એ એક મોટો પડકાર છે, ખરું ને? પણ હવે જુઓ, પ્રોફેશનલ અને જીએસટી કમ્પ્લાયન્ટ ઇન્વોઇસ બને છે માત્ર એક ક્લિકમાં. એટલું જ નહીં, આ જીએસટી, વેટ અને બીજા ઘણા ગ્લોબલ ટેક્સને સપોર્ટ કરે છે. તો આ કોના માટે છે? હોટેલ્સ, લોજ, રિસોર્ટ્સથી લઈને રેસ્ટોરન્ટ્સ અને બેકરી સુધી. અને અમે ખાસ કરીને ભારત, પાકિસ્તાન, નેપાળ જેવા દક્ષિણ એશિયાના દેશોને સેવા આપીએ છીએ. તો યાદ રાખો, હવે અંધાધૂંધીનું સંચાલન નહીં, પણ નફો વધારવાનો સમય છે. તમારા બિઝનેસને આગળ વધારવા માટે તૈયાર છો? તો રાહ શેની જુઓ છો?
Don't stop here. Watch the complete video on our Kittys Micro Solutions YouTube channel. Link in description.